નખત્રાણા ખાતે રામદેવ પીર મેળાનો અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા પ્રારંભ કરાવવામાં આવ્યો છે. નખત્રાણા મધ્યે રામદેવ પીર મેળાનો પ્રારંભ થયો છે. ત્રણ એકરના સમિયામાં એકસો સાઠ પ્લોટમાં વિવિધ મનોરંજન, ખાણીપીણી, રાઇડ્સ, કટલેરી સહિતના અનેક સ્ટોલ લગાવવામાં આવ્યા છે અને ત્રિદિવસીય રામદેવ પીરના લોકમેળો યોજવામાં આવતો હોય છે. ભાદરવા સુદ દસમ તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ નખત્રાણાના નગરપાલિકા ચીફ ઓફિસર, પાલિકાના કર્મચારીઓ, નગરજનો, આગેવાનો અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના હસ્તે પાંચ કલાકે લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજે નખત્રાણા તાલુકાનો અહીંયા રામેશ્વર રામદેવજી મહારાજનો જે મેળો છે એ પરંપરાગત રામદેવપીરનું મૂળું આપણે અહીંયા મંદિર આવેલું છે. તો આજે મેળાનું ખાતમુહૂર્ત, આજે એનો મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. તો આ પ્રસંગે નખત્રાણાના આપણા પ્રાંત અધિકારી સુતાર સાહેબ તેમજ આપણા નગરપાલિકાના ગઢવી સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દિલીપભાઈ, પૂર્વ સરપંચ ડાયાભાઈ, આપણે ચંદનસિંહભાઈ તેમજ જીતુભા, મારા આપણે સોનીભાઈ, લાખાભાઈ, હરિભાઈ તેમજ અમારા મહામંત્રી શ્રી હરિસિંહભાઈ, જીતુભા તેમજ આપણે માસ્તર સાહેબ, તમામ લોકો જે આજુબાજુના ગામડાના મોટી સંખ્યામાં અહીંયા મેળામાં લાભ લેવા આવે આવે છે અને ત્રણ દિવસ સુધી આ મેળો એકદમ સખત ફૂલ ટ્રાફિક અહીંયા કને રહે છે. આના પછી આ મેળા પૂરા થયા પછી અહીંયાથી જખરા મેળામાં બધા તમામ દુકાનદારો અને બધા જતા હોય.
નમસ્કાર. આજ રોજ તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ રામદેવપીર મેળાનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી અને પ્રાંત સાહેબ શ્રી અને અન્ય સામાજિક આગેવાનોની સાથે મળી અને નખત્રાણા નગરપાલિકા દ્વારા આયોજિત આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મેળો ત્રણ દિવસ ચાલશે. આ મેળામાં કુલ એકસો સાઠ જેટલા સ્ટોલો રાખેલા છે. તદુપરાંત વિવિધ રાઇડ્સ કે જેનો આનંદ લોકો માણી શકશે. તદુપરાંત ફાયર ફાઇટર સહિતની અને અન્ય તાકીદની સુવિધાઓ પણ અહીં રાખવામાં આવી છે. આ રામદેવપીર મેળાનું વર્ષોથી અને ઐતિહાસિક પુરાણિક પૌરાણિક મેળો છે અને પરંપરાગત રીતે ગ્રામ પંચાયત દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવતું હતું, પરંતુ છેલ્લા બે વર્ષથી જ્યારથી નગરપાલિકા અસ્તિત્વમાં આવી છે ત્યારથી નગરપાલિકા દ્વારા સામાજિક આગેવાનો તેમ તેમજ રાજકીય કાર્યકર્તાઓ અને વહીવટીતંત્ર સાથે મળી અને આ મેળાનું આયોજન કરવામાં આવે છે. નખત્રાણા તેમજ આજુબાજુના ગામો અને કચ્છ જિલ્લાના વિવિધ ગામોમાંથી પધારતા આ મેળામાં સર્વે ધર્મપ્રેમી જનતાઓને ખાસ અપીલ છે કે તમે મેળાનો શાંતિપૂર્વક આનંદ માણો. તદુપરાંત સ્વચ્છતાનું આપણે ધ્યાન રાખીએ, કારણ કે સ્વચ્છતા એ જ સેવા છે અને સ્વચ્છતા એ જ પ્રભુતા છે. જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ.